નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેર આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી ચેનલ એટલે કે Ocean Coaching Classes, જે ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મ છે. એના અંતર્ગત આજે આપણે વાત કરવાની છે પોટેટો બેચ. પોટેટો બેચ શા માટે પોટેટો બેચ? આબાલ વૃદ્ધ સૌનું પ્રિય છે પોટેટો એટલે કે બટાકું. નાના હોય કે મોટા હોય બધાયને બટેકું તો ભાવે ભાવે ને ભાવે જ. એવી જ રીતે આપણે ધોરણ સાતના વિદ્યાર્થીઓ માટે, કયા ધોરણ સાતના વિદ્યાર્થીઓ માટે ખાસ પોટેટો બેચ લાવ્યા છે, તે પણ ગણિત વિષયની. ગણિત લાગે સૌને અઘરો, પણ મારે તમને બધાને બનાવી દેવો છે તે પ્રિય. તો આ અઘરા વિષયને પ્રિય બનાવવા માટેની બેચ છે પોટેટો બેચ. એકદમ સરળ સરળ ને સરળ બેચ બનાવવાની છે અને આ બેચની વિશેષતા શું છે તે જોવાની છે. શા માટે આ બેચ ખરીદવાનો છે? તો આ બેચની અંદર વાત કરીશ તો ગણિત છે ને ફક્ત દાખલાઓનું જ બનેલું નથી, તેની સાથે થિયરી પણ છે. એટલે કે થિયરીની સમજણનો વિષય એટલે ગણિત. આવી તમામ ચેપ્ટરની એકદમ સમજાવટ સાથેની થિયરી, કેવી સમજાવટ સાથેની થિયરી આ બેચમાં આપવામાં આવેલી છે. થિયરીનું એનાલિસિસ કરવાનું, જોરદાર બનાવવાનું, પછી તમારી સામે રજૂ કરવાનું, આવું કાર્ય આ બેચની અંદર થયેલું છે. એ સિવાય તમામ દાખલા શીખવાડીશ અને પણ સ્ટેપ સાથે, કે કયા સ્ટેપમાં કયો મુદ્દો યુઝ થયો છે, કઈ સંકલ્પના, કઈ થિયરી, કયો કોન્સેપ્ટ, કઈ મેથડ છે અહીંયા, તે તમામે તમામ વસ્તુ શીખવાડીશ અને ખાસ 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 સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપીશ. અને હા વિદ્યાર્થી મિત્રો, આ તમામે તમામ વિડીયો તમને રેકોર્ડેડ લેક્ચર મળશે. કેવા મળશે? રેકોર્ડેડ લેક્ચર મળશે. અને આ રેકોર્ડેડ લેક્ચરને અંતર્ગત તમને કાંઈ પણ પ્રશ્ન છે એ માટેનો લાઈવ ડાઉટ સેશન, તમારી શંકા, તમારી પ્રોબ્લેમ, તમારી સમસ્યાનો ઉકેલ લાવવા માટેનો એક સેશન એટલે કે live doubt session. Chapter wise વધારે સવાલો હશે તો વધારે લાઈવ સેશન લઈ જશું આપણે. જેવી જેવી જરૂરિયાત એ પ્રમાણેના આપણા લાઈવ ડાઉટ સેશન આવશે. એ સિવાય આ માટે તમને પીડીએફ મળશે, એમસીક્યુ ટેસ્ટ સિરીઝ મળશે અને પ્રથમ સત્રાંત અને દ્વિતીય સત્રાંતના પેપરની તૈયારીઓ પણ કરાવવામાં આવશે. એ સિવાય વોટ્સઅપ સપોર્ટ મેન વસ્તુ છે. તમને જે નથી સમજાણું, તમારા મગજની અંદર જે શંકા છે પ્રોબ્લેમ છે એ તમારે વોટ્સઅપની અંદર મોકલી આપવાનો, તેનું બને તેટલું જલ્દીથી અમે સોલ્યુશન મોકલાવી આપીશું તમને. બરાબર છે? એ સિવાય તમારી વેલિડિટી છે કોર્સની, ધોરણ સાત પૂરું થાય ત્યાં સુધીની વેલિડિટી છે. બરાબર છે? ખાસ યાદ રાખજો, શંકા છે ને બહુ ખરાબ. કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતામાં એક વાત કરેલી છે કે શંકા સાથે કરેલું કાર્ય કદાપી સફળતા ન આપે હે અર્જુન. એટલે શંકા નહીં રાખવાની. બરાબર છે? શંકાનો રાવણ છે ને એ લંકાના રાવણ કરતા મોટો છે, બહુ અઘરો છે ભાઈ. એટલે શંકા સમસ્યા મગજમાં ન રહે એ માટે તમારી માટે ખાસ વોટ્સઅપ સપોર્ટ રાખ્યું છે, તો એનો ઉપયોગ જરૂરથી કરજો. સાહેબ આ બધું મળશે ક્યાં? તો એ મળશે આપણી Ocean Coaching Classes application છે તેના પર, જેને આજે ડાઉનલોડ કરી લેજો પ્લે સ્ટોરમાં જઈને. ત્યાંથી તમે આ પોટેટો બેચના ડેમો લેક્ચર જોવાના છે અને ત્યારબાદ આપણે વિચારવાનું છે. બરાબર છે? સાહેબ આ બધા લેક્ચર લેવાનું છે કોણ, અમને સમજાવો તો, બતાવો તો. આ બધા જ લેક્ચર વિશાલ સર દ્વારા એટલે કે મારા દ્વારા જ લેવામાં આવશે, બધા જ લેક્ચર તમામે તમામ. તમે કીધું ને કે ડેમો, આપણે એપ્લિકેશનની અંદર ધોરણ સાત વિષય ગણિતની અંદર જશો ત્યાં પોટેટો બેચ દેખાશે, તેની અંદર ડેમો લેક્ચર મૂકેલા છે. તે ડેમો લેક્ચર જોઈ લેવા, ખાતરી કરી લેવી ને પછી બેચ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. બરાબર છે? ને ખાસ સાહેબ બીજા ડેમો જોવાય તો યુટ્યુબની અંદર પણ અમુક અમુક લેક્ચર છે, તો યુટ્યુબના લેક્ચર જોઈને પણ તમે નક્કી કરી શકો છો. અથવા તમે ધોરણ છ માં મારા લાઈવ લેક્ચર પણ જોયા હશે તો એના પરથી પણ તમે નક્કી કરી શકો છો. તે બધાની કોમેન્ટ વાંચીને નક્કી કરી શકો છો કે સર દ્વારા કેવું ભણાવવામાં આવ્યું છે, એ પણ ખાસ જોઈ લેવાનું. હોને વાલા વિદ્યાર્થીઓ, જોજો આ વાત ભૂલી ન જતા. અને એની માટે તમારે વધારે માહિતી જોતી છે હજી તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. આપણો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર પર ભૂલ્યા વગર કોન્ટેક્ટ કરી લેજો. કાંઈ પણ ડાઉટ હોય, શંકા છે, સમસ્યા છે, પ્રોબ્લેમ છે તો પૂછી લ્યો, અહીંયા તેનો જવાબ મળી જશે અને તમને બેચ શા માટે ખરીદવી જોઈએ તે પણ વધારે ખબર પડી જશે. આટલી બધી સપોર્ટ મળવાનો છે. અને સાહેબ તો તો આની ફી તમે તો બહુ બધી રાખશો કા? જાજી ફી નથી, ફક્ત ને ફક્ત ચારસો નવ્વાણું રૂપિયા છે અને ટૂંક સમય માટે છો. જોજો, ઝડપ કરી લેજો, પછી કહેતા નહીં કે રહી ગયા. ફક્ત ચારસો નવ્વાણુંમાં સમગ્ર ધોરણ સાતનું ગણિત, ધોરણ સાતનું આખા વર્ષ દરમિયાન જે તમારે ઉપયોગી છે તે ગણિત શીખવાડવામાં આવશે અહીંયા. બરાબર છે? જોજો ભૂલાય ન જાય. બરાબર છે? બાકી કંઈ પણ કામ હોય તો કોમેન્ટ કરી દેજો અથવા આના ઉપર મેસેજ કરી દેજો અથવા તો કોલ કરી લેજો. બરાબર છે? તો વિદ્યાર્થી મિત્રો, આ આપણા બેચની પોટેટો બેચની વિશેષતા છે. જો તમે આખું વર્ષ પોટેટો બેચમાં જોડાયેલા રહેશો અને અંત સુધી રહેશો તો તમે છેલ્લે એક વાક્ય જરૂરથી બોલશો. સર કયું વાક્ય? I love maths, I love maths, I love maths. આવું તમારા અંદરથી ઓટોમેટિક થઈ જશે, કારણ કે પોટેટો બેચ એટલે કે ગણિતની લાગણીની બેચ છે.
ગણિત સાથે આપણે પ્રેમ થઈ જવો જોઈએ એવી બેચ બનાવવાની છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો? મળીશું પોટેટો બેચની અંદર, ત્યાં સુધી આપની વચ્ચેથી વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat. Tata, bye bye, good bye. ભૂલ્યા વગર જોડાઈ જાઓ પોટેટો બેચમાં.